પરીક્ષામાં પૂછાતા આવા દાખલા પણ હોય છે, જે આપણે આજે ગણીશું દાખલા. એક છાત્રાલયમાં બાર વિદ્યાર્થીઓ માટે પાંચ દિવસ સુધી ખવડાવી શકાય તેટલું ભોજન છે, પરંતુ આ ભોજન બાર વિદ્યાર્થીઓને ખવડાવવું હોય તો કેટલા દિવસ ચાલે? તો આમાં સૂત્રની રીતથી પણ ગણાય, સૂત્રની રીતથી પણ દાખલો ગણાય અને ટ્રીકથી પણ દાખલો ગણાય, બરાબર? જો સૂત્રની મદદથી ગણવું હોય તો શોર્ટકટમાં શું આવશે? સૂત્ર મદદ સૂત્રની રીતે ગણવું તો M one into D one બરાબર M two into D two, બરાબર છે? તો એમ વન એટલે કેટલા છે? બાર વિદ્યાર્થીઓ. ડી વન એટલે કેટલા? પાંચ દિવસ. એ રીતે એમ ટુ કેટલા છે? આ બાજુ પંદર વિદ્યાર્થીઓ. તો આપણે ડી ટુ શોધવાના છે. તો શું આવશે? ડી ટુને સૂત્ર કરતા બનાવો, બાર ગુણ્યા પાંચ ભાગ્યા પંદર, એટલે પાંચ તારી પંદર ને ત્રણ ચોક બાર, એટલે કેટલો જવાબ આવ્યો? ચાર. કેટલા દિવસ ચાલે? તો ચાર દિવસ ચાલે, બરાબર? હવે શોર્ટકટ ટ્રીકથી દાખલો ગણો તો શું આવે? જો આ બાર છે, એક છાત્રાલયમાં બાર વિદ્યાર્થીઓ છે, માટે પાંચ દિવસ સુધી ખવડાવી શકાય તેટલું ભોજન છે, તો શું થાય? બાર ગુણ્યા પાંચ કરો એટલે બાર પંચા સાહીઠ, બરાબર? પરંતુ આ ભોજન પંદર વિદ્યાર્થીઓને ખવડાવો તો કેટલા દિવસ ચાલે? તો આ જે જવાબ આવ્યો પણ બાર પંચા સાહીઠ ભાગ્યા કેટલા વિદ્યાર્થીઓ છે? પંદર. તો પંદર કરી દો, કેટલા આવે? પંદર ચોક સાહીઠ આવી ગયો. આ શોર્ટ ટ્રીક, આ સૂત્રની મદદથી ટ્રીક. તો આ રીતે દાખલા ગણવા, સૂત્રની રીતથી ફાવે સૂત્ર, શોર્ટકટ ટ્રીકથી ફાવે. બને ત્યાં સુધી આપણે સમયનો અભાવ હોય તો શોર્ટકટ ટ્રીકથી દાખલો ગણવો, બરાબર? ચલો હવે નેક્સ્ટ દાખલો ગણીએ. ચલો આ શું કહે છે દાખલામાં? એક સંખ્યાના આઠ ગણામાંથી પાંચ બાદ કરતા મળતું પરિણામ તે સંખ્યાના પાંચ ગણા કરતા ચાર વધારે છે, તો તે સંખ્યા શોધો, બરાબર? આ ઓપ્શન આપ્યા છે. તો પેલા સંખ્યા સમજીએ કે એક સંખ્યાના આઠ ગણા, ધારો કે તે સંખ્યા વાય છે. શું કહે છે? આઠ ગણામાંથી પાંચ બાદ કરતા, પહેલા શું કહે છે? આઠ ગણા છે, આઠ ગણા તો કેટલા થયા? આઠ વાય થયા. તેમાંથી પાંચ બાદ કરતા મળતું પરિણામ, તો પાંચ બાદ કરો, પાંચ બાદ કરતા શું આવશે? આઠ વાય માઇનસ ફાઈવ બરાબર તે સંખ્યાના પાંચ ગણા કરતાં ચાર વધારે છે. તે સંખ્યા કઈ? તો વાય. તો કેટલા ગણા? પાંચ ગણા, તો પાંચ વાય. ચાર વધારે છે, ચાર વધારે હોય તો સરવાળો આવે વત્તા ચાર. તો આ સમીકરણ આ સમીકરણને સરખાવતા તો આઠ y minus five is equal to five y વત્તા ફોર, આઠ વાય આ સાઈડ આવે તો minus five y four plus five, તો આઠમાંથી પાંચ જાય તો three y is equal to nine, y is equal to three. તો શું જવાબ આવ્યો? ત્રણ. તો ત્રણ ક્યાં છે? Right answer. તો શું થયું? તે સંખ્યાના પાંચ ગણા કરતાં ચાર વધારે હોય તો તે સંખ્યા કઈ? તો ત્રણ જવાબ આવે. ખ્યાલ આવ્યો મિત્રો? ચલો હવે નેક્સ્ટ દાખલો ગણીએ. ચલો મિત્રો, આ દાખલો જી જોઈએ આપણે. એક ક્રિકેટ મેચમાં કોહલીએ રોહિતના રન કરતાં ત્રણ ગણા રન કરેલ છે. જો બંને મળીને કુલ એકસો એંસી રન કરે છે તો કોહલીએ કેટલા રન કર્યા હશે? પહેલાં આપણે દાખલો સમજીએ કે શું કહેવા માંગે છે કે એક ક્રિકેટ મેચમાં કોહલીએ રોહિતના રન કરતાં ત્રણ ગણા રન કરેલ છે. તો ધારો કે રોહિતના રન વાય છે, બરોબર? તો કોહલીએ રોહિતના રન કેટલા ગણા? ત્રણ ગણા. તો શું આવશે? કોહલીએ રોહિતના ના રન કરતા ત્રણ ગણા, એટલે કેટલા થયા? થ્રી વાય થયા, બરાબર? જો બંને મળીને કુલ એકસો એંસી રન કરે, બંને મળીને એટલે સરવાળો થયો તો વાય વત્તા થ્રી વાય બરાબર one eighty, four y is equal to one eighty, y is equal to one eighty by four, then y is equal to શું આવશે? ચાર ચોક સોળ, બે વધે ચાર પંચા વીસ, y is equal to forty five. તો આ જે વેલ્યુ આવી, બરાબર, એ કોની વેલ્યુ આવી? વાય એટલે y is equal to forty five રોહિતના રન થયા, બરાબર? પણ આપણે શોધવાના છે કોહલીના રન. તો કોહલીના કેટલા છે? ત્રણ ગણા, થ્રી વાય છે. તો ત્રણ ગુણ્યા વાયની વેલ્યુ મૂકો પિસ્તાલીસ. તો શું જવાબ? પાંચ તારી પંદર, પાંચ એક, ચાર તારી બાર ને એક ત્રણ, તેર, બરાબર? બાર એક તેર, એટલે કેટલો જવાબ આવ્યો? એકસો પાંત્રીસ. તો આ રીતના બેઝિક દાખલા પૂછાતા હોય એટલે વર્ગ ત્રણની પરીક્ષામાં, સ્પર્ધાત્મક પરીક્ષામાં, તો આ પ્રકારના દાખલા બી આપણે ગણવા જોઈએ, બરાબર? ચલો હવે જોઈએ હવે બીજો દાખલો. ચલો મિત્રો, આ દાખલો ગણીએ. પચીસ માણસોએ કોઈ કામ કરતા ચાલીસ દિવસ લાગે તો પચાસ માણસોને આ કામ કરતા કેટલા દિવસ લાગે? આપણે હમણાં પહેલા દાખલો ગણ્યો તે રીતે સૂત્ર વાપરવું હોય તો ટ્રીક દાખલો, બરાબર? સૂત્ર માટે હોય તો શું આવે? M one into D one is equal to M two into D two. M one કેટલા છે? પચીસ ગુણ્યા ચાલીસ is equal to M two કેટલા છે? પચાસ ગુણ્યા ડી ટુ ફાઇન્ડ કરવાના. તો ડી ટુ શું આવશે? પચીસ ગુણ્યા ચાલીસ ભાગ્યા પચાસ, જીરો જીરો ગયા, પાંચ પાંચ પચીસ, પાંચ છ વીસ, આવી ગયા જવાબ વીસ. ક્યાં છે વીસ? આપણો જવાબ. ટ્રીક વાપરો તો કંઈ કરવાની. પચીસ પચીસ માણસો કોઈ કામ કરતા ચાલીસ દિવસ થાય છે, તો શું હશે? પચીસ ગુણ્યા ચાલીસ, તો પચાસ માણસોને એ કામ કરતા કેટલા દિવસ લાગે? ભાગ્યા પચાસ, સિમ્પલ. જીરો જીરો, પાંચ ઉપર પચીસ, પાંચ છ વીસ, આવી ગયો જવાબ. ઓકે, તો આ રીતના બેસિક દાખલા પૂછાતા હોય તો સમયનો અભાવ હોય તો ડાયરેક્ટ જો તમને ફાવતું હોય ડાયરેક્ટ ટ્રીકથી તો આ રીતે ગણી શકાય, નહીં તો સૂત્ર મૂકીને બી તમે દાખલો ગણી શકો. આના પછીનો છેલ્લો દાખલો ગણીએ. ચલો મિત્રો, આ દાખલો ગણીએ. એક વાસણનો વન થર્ડ ભાગ પાણીથી ભરેલ છે. જો તે વાસણને સંપૂર્ણપણે ભરવું હોય તો હજી સાઠ લીટર પાણી નાખવું પડે, તો આ વાસણની કુલ ક્ષમતા કેટલા લીટર હશે? દાખલો સમજીએ. શું કે છે? એક વાસણનો વન થર્ડ ભાગ પાણીથી ભરેલ છે, બરાબર? પહેલાં તો આપણે આકૃતિ દોરીશું. આ ધારો કે પાણીથી ભરેલો છે ભાગ, બરાબર? એક, બે, ત્રણ, એટલે આ વન થર્ડ થયો, એટલે કેટલા થયા? એક તૃતીયાંશ થયો. હવે હજી શું કહે છે? જો તે વાસણને સંપૂર્ણપણે ભરવું હોય તો હજી સાઠ લીટર પાણી નાખવું પડે. ટૂંકમાં આ ત્રીજો ભાગ થયો, બરાબર? આમાં ભરેલું છે, તો આ બે ભાગના કેટલા લીટર પાણી નાખવું પડે? તો સાઠ લીટર પાણી નાખીએ તો ભાગ સંપૂર્ણપણે ભરાય. તો આ વાસણની કુલ ક્ષમતા કેટલા લીટર હશે? બરાબર? આ બે ભાગના પાણી ભરવું હોય તો સાઠ લીટર જોઈએ, તો એક ભાગ માટે કેટલું? એક ભાગ માટે ત્રીસ લીટર થાય. આ બે ભાગ માટે જો સાઠ લીટર પાણી ભરવું પડે તો એક ભાગ માટે પાણી કેટલું થાય? ત્રીસ લીટર થયું. તો સરવાળો કરી દો, સાઠ વત્તા ત્રીસ એટલે કિલો સાઠ, નેવું લીટર આવે. જવાબ છે આપણો. ખ્યાલ આવ્યો? એમાં ઓપ્શનમાં આપેલું છે, જો ત્રીસ અને અહીં સાઠ, સાઠ ને ત્રીસ નેવું આવી ગયો જવાબ. એ રીતે બી ખબર પડી જાય, બરાબર? તો આ રીતે થોડું થોડું વિચારવું પડે એવો દાખલા હોય છે અમુક, જે ઇઝી હોય છે પણ એમાં આપણો ટાઈમ સમય વધારે જતો હોય છે. તો આ રીતે સમજવું સમજવું જરૂરી છે શોર્ટકટ રીતથી, બરાબર? તો આ રીતના તમારા દાખલાઓની પ્રેક્ટિસ કરવાની. પ્રેક્ટિસ કરશો તો તમને દાખલા આવડશે, બરાબર?